બકરી છે તો જીવ હત્યા નથી થતી? અમારો વિરોધ છે. બલિ પ્રથા તમારી છે, પ્રતિકાત્મક કરો. તમે જે રીતે કરી રહ્યા છો તમારા ધર્મની અંદર, તે પાછું જાહેરમાં થાય છે ઘણી જગ્યાએ. આ શું સમાજ માટે સારું છે? જે લોકો માંસાહારી નથી, જે લોકો આ પ્રક્રિયાથી વિરુદ્ધમાં છે, તે લોકોના જીવ દુભાય છે, તેનું શું? તે હજારો જીવોની હત્યા થાય છે. કૃષ્ણ ભગવાને બીજા અને ત્રીજા અધ્યાયમાં કીધું છે તે પ્રમાણે સૃષ્ટિનો દરેક જીવ એક ઇમ્પોર્ટન્ટ છે, તેની હત્યા શા માટે? આ એક મોટો પ્રશ્ન છે અને અમારો વિરોધ છે સનાતન સમિતિ.
જે પ્રકારે જ્યોતિર્દેવનાથ બાપુની વાત અહીંયા સામે આવી, હોળી અને દિવાળી પર પ્રદૂષણની ચિંતા કરનારા લોકોના બકરી ઈદ ઉપર કેમ મોં સિવાઈ ગયા છે, આ પ્રશ્ન તેમણે કર્યો છે અને આ સાથે જીવ હત્યા પર તેમણે રોક લગાવવાની માંગ કરી છે. બકરી ઈદ ઉપર જીવ હત્યાનો વિરોધ તેમણે કર્યો છે.